નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના અરઠિયા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી ભારત કૃષિ કેરની જેમણે સુકારા માટે પ્રોડક્ટ વાપરેલ હતી. તો આપણે ખેડૂતભાઈનો રિવ્યૂ લઈએ, તેમનું નામ, નંબર અને મોબાઈલ નંબર પૂછીએ અને આપણે કેવું રિઝલ્ટ મળ્યું છે તે ખેડૂત પાસેથી જાણીએ. તો આપનું નામ જણાવજો.
વંશ રામસિંહભાઈ કરશનભાઈ, મારું ગામ છે આલીદર. મારી જમીન છે ને એ મોરવડની છે, સર્વે નંબરનો અરીઠિયા અને મોરવડના સીમાડે. અને 32 નંબરનું મેં વાવેતર કરેલું હતું. એટલે આમાં 30 દિવસની થઈ ને એટલે સુકારો બહુ હતો. એ પછી મેં હરિભાઈનો સંપર્ક કર્યો અને એણે મને આ જે ભારત કૃષિ કંપની જે છે એની મને પ્રોડક્ટ, આ જે ન્યુટ્રાકીટ છે ને, એ મને એણે સીંધું કે આ તમે વાપરો એમ.
હવે આ વાપર્યા પહેલાં તમારા મગફળીમાં સુકારાની કેવી પોઝિશન હતી?
બહુ હતો સુકારો, શેઢા મેરે બધીમાં અને વચ્ચે બહુ સુકારો હતો. એટલે મને એમ થયું કે હવે કદાચ આમાં મારે પાછું આવવું પડશે એમ, આટલી પોઝિશન ખરાબ હતી એમ. પણ વાપર્યા પછી 5 જ દિવસમાં મને આનું રિઝલ્ટ જોરદાર મળ્યું છે અને આ નવા મૂળ પણ આવી ગયા છે એમ.
ખેડૂત મિત્રો, જે જોઈ શકો છો કે જે 20-30% છોડવો ડેમેજ હતો તેમાં પણ અત્યારે નવા સફેદ મૂળિયા ફૂટી અને એ છોડવો પણ રિકવર થઈ ગયો છે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.